નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મોતી તળાવ વીઆઈપી ડેલા વિસ્તારમાંથી રૂપિયા 16 લાખ ઉપરાંતના વિદેશી daru સાથેનો ટ્રક ઝડપી લઈ પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. ગંગાજળિયા પોલીસે બાતમીના આધારે શહેરના મોતી તળાવ વીઆઈપી ડેલા વિસ્તારમાં આવેલ અંબિકા કોલ્ડ સ્ટોરેજ સામે પાર્ક કરેલ ટ્રકમાં તપાસ કરી હતી. આ ટ્રકની અંદર રાખેલ ચોખાના કટ્ટાની આડમાં છુપાવેલો રૂપિયા 16,59,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ગંગાજળિયા પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ચોખાના 550 નંગ કટ્ટા તેમજ ટ્રક મળી કુલ રૂપિયા 38,49,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.